નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ક્રિકેટનાં ભગવાન તેડુંલકરે આપ્યા સંન્યાસના સંકેત. ચૂંટણી પંચ પેઇડ ન્યૂઝ ઉપર રાખશે બાઝ નજર. મોદીએ શાહ પંચની નિમણૂંક કરી ભ્રષ્ટાચારની તપાસથી બચવાનું ષડયંત્ર રચ્યું છે, મોઢવાડિયાનો આક્ષેપ. ગુજરાતભરમાંથી તમામ પ્રચાર સાહિત્ય દૂર કરવાની શરૂઆત. અદાણીને પાણીના ભાવે કરોડોની જમીન પધરાવી દેવાઈ છે, ઝડફિયાનો આક્ષેપ. અમદાવાદમાં બાળકોનું હટકે રેમ્પ વોક. જોઈએ સમાચાર વિગતવાર. 23 વર્ષથી ભારતીય ક્રિકેટનાં ભગવાન બની ગયેલા માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર નવેમ્બરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવા અંગેની જાહેરાત કરે તેવી શક્યતા જણાઈ રહી છે.
ઘણી સમીક્ષા બાદ અંતિમ નિર્ણય નવેમ્બરમાં લેવાશે. તેંડુલકરે પ્રથમ વખત એ વાત સ્વીકારી છે કે હવે તેની વય 39 વર્ષની થઈ છે, જેના કારણે હવે વધુ ક્રિકેટ રમી શકાય તેમ લાગતું નથી. નવેમ્બરમાં આખરી નિર્ણય કરવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે ભારતીય ક્રિકેટ ટીમ નવેમ્બરમાં ઇંગ્લેન્ડ સામે ક્રિકેટ સિરીઝ રમનાર છે. જો કે સચિને એ વાત પણ સ્વીકારી કે ક્રિકેટનો નિર્ણય મારા માટે ખૂબ કઠિન છે, કારણ કે મેં ક્રિકેટ સાથે મારી જિંદગીના 25 વર્ષ વિતાવ્યા છે અને હજી પણ તેને એવું લાગે છે કે તે સારું રમી શકશે. રમતથી માંડીને સંન્યાસ સુધીની તમામ બાબતો ટીમની રણનીતિ ઉપર નિર્ભર છે. અને સચિને સાથે એવું પણ જણાવ્યું છે કે તમામ નિર્ણય દિલની વાત સાંભળીને લેવામાં આવશે, પરંતુ આગામી સિરીઝ બાદ પ્રદર્શન કેવું રહેશે તેના ઉપર સંન્યાસનો નિર્ણય કરાશે. સચિને આ મુલાકાતમાં પોતાના જીવન અને સફળતા અંગેના ઘણા રહસ્યોને પણ ઉજાગર કર્યા છે. તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થતા આદર્શ આચાર સંહિતાનો કડક અમલ કરવાની ચૂંટણી પંચે જાહેરાત કરી દીધી છે. આજે સાંજે 6 વાગ્યા સુધીમાં સરકારી કે વિપક્ષની કોઈપણ પ્રકારની જાહેરાત કરતા બેનરો, ચોપાનિયા, વોલ પેઇન્ટિંગ અને હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવશે. આ માટે રાજ્યભરની કલેક્ટર કચેરીઓની વિવિધ ટીમો તૈનાત કરીને આજે સાંજ સુધીમાં બેનરો, પોસ્ટરો ઉતારી લેવા અને દિવાલો ઉપર પ્રચાર કરતા લખાણો ઉપર કૂચડા ફેરવી દેવામાં આવે છે. હવે પછીના બેનરો કે વોલ પેઇન્ટિંગ ચૂંટણી પંચની મંજૂરી લઈને લગાડવાના રહેશે.
द्वारा कल शाम को 4 बजे गुजरात विधानसभाओं के चुनाव की घोषणा की जा चुकी है। इसी के साथ पूरे अहमदाबाद शहर एवं अहमदाबाद जिले में आदर्श आचार संहिता लागू हुई है। कल शाम को ही कलेक्टर ऑफिस द्वारा संबंधित सभी महानगर पालिका, नगर पालिकाओं, तहसीलदार ऑफिसेज को ये जानकारी दी गई है कि जितने भी होर्डिंग्स, बैनर्स, पोस्टर्स या दीवार पे लगाए गए जो भी स्लोगन हैं, उन सभी को त्वरित रूप से दूर किया जाए।
उन्हें 48 घंटे का समय दिया गया है ये कार्य को पूर्ण करने में। मॉडल कोड ऑफ कंडक्ट की इम्प्लीमेंटेशन की टीम फॉर्म की गई है और ये टीम आज शाम से कार्यान्वित की जाएंगी। पूरे चुनावी प्रक्रिया दरमियान ये टीम ये सुनिश्चित करेंगे कि उनके विस्तार में, उनके पुलिस स्टेशन थाना विस्तार में किसी भी प्रकार का आदर्श आचार संहिता का कोई भी उल्लंघन ना हो, कहीं पर भी लाउड स्पीकर बिना परमिशन के ना यूज़ किए जाएं, 10 बजे के बाद यूज़ नहीं किए जाएं, बिना परमिशन के सभाएं ना की जाएं, कोई भी रैली ना निकाली जाए, कहीं पर भी कोई भी पब्लिक प्रॉपर्टी या प्राइवेट प्रॉपर्टी पे किसी भी प्रकार का चुनाव संबंधी साहित्य प्रदर्शित नहीं किया जाए। जहां तक प्राइवेट प्रॉपर्टी है, जो उसका मालिक है उसकी लिखित सहमति के बिना किसी भी प्रकार का उपयोग नहीं किया जाए।
અમદાવાદના જિલ્લા કલેક્ટર વિજય નહેરાએ જણાવ્યું છે કે આદર્શ આચાર સંહિતાનું પાલન કરવા સૌ પ્રથમ તમામ હોર્ડિંગ્સ, બેનરો અને ચોપાનિયા વગેરે બંધ કરાવવા આદેશ આપવામાં આવ્યા છે. પ્રચાર સાહિત્ય ઉતરી ગયા બાદ કોઈ પણ ઉમેદવાર કે પક્ષ પ્રચાર સાહિત્યના નિયમોનો ભંગ કરે નહીં તેનું નિરીક્ષણ કરવા માટે જિલ્લામાં 58 ટીમ તૈનાત કરાઈ છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ લોકાયુક્તની નિમણૂક આખરી ચરણમાં હતી ત્યારે જસ્ટિસ MB Shah કમિશનની નિમણૂક કરીને ભ્રષ્ટાચારની તપાસમાંથી બચવાનું ષડયંત્ર ઘડ્યું હોવાનો આક્ષેપ કરતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ચૂંટણી જાહેર થવાના ગણતરીના કલાકો પહેલા અહેવાલ સુપરત કરીને કમિશન ઉપરથી વિશ્વાસ ઉઠી જાય તેવી કામગીરી કરી છે.
કોઈ કમિશન નિમાયું હોય અને એ પણ એવા મુખ્યમંત્રી કે જે પોતાના એક પણ વહીવટના આરટીઆઈ કાયદા મુજબ પણ જવાબ આપતા નથી, એને એવી રીતે શું ઉતાવળ આવી ગઈ કે તરત જ આ સરકારી કમિશન નિમી દીધું? પરંતુ બધાને ખ્યાલ છે કે ગવર્નર મેડમ જે દિવસે લોકાયુક્તની નિમણૂક કરવાની કાર્યવાહી અંતિમ તબક્કામાં હતી અને જો લોકાયુક્તની એપોઇન્ટમેન્ટ થઈ જાય તો આ 17 કૌભાંડોની તપાસ લોકાયુક્ત કરે અને જો એની પહેલા કમિશન નિમાઈ જાય આવું તો કમિશન પાસે આ મેટર છે એ પેન્ડિંગ છે એમ કરીને લોકાયુક્તને આ તપાસથી દૂર રાખવા માટેનું એક કાવતરું રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ કરેલું.
કોંગ્રેસે મોદી સરકારના 1 લાખ કરોડના ભ્રષ્ટાચારના દસ્તાવેજી પુરાવા સહિતનું આવેદનપત્ર રાષ્ટ્રપતિને સુપરત કરીને સીબીઆઈને તપાસ આપવા હાઈકોર્ટે સુપ્રીમના સિટિંગ જજ દ્વારા આ કૌભાંડની તપાસ કરવાની માંગણી કરાઈ હતી. મોઢવાડિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસે ઉઠાવેલા 14 મુદ્દાઓ પૈકી માત્ર 2 જ મુદ્દાઓની તપાસ થઈ છે. જો કોંગ્રેસ સત્તામાં આવશે તો તમામ કૌભાંડોની નિષ્પક્ષ તપાસ કરશે અને ગાંધીનગરમાં કોઈ પણ ઉદ્યોગપતિઓને પાણીના ભાવે જમીન આપવામાં આવશે નહીં.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પેઇડ ન્યૂઝ ઉપર કેન્દ્રીય ચૂંટણી પંચ વોચ રાખશે. આવા પેઇડ ન્યૂઝને રોકવા ચૂંટણી પંચે મીડિયા માટે એક ગાઈડલાઈન જાહેર કરી છે, જેના અમલ માટે મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી પણ રચાશે, જે મીડિયામાં પ્રસારિત થતા સમાચારો ઉપર નજર રાખશે. મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ માટે મીડિયા અસરકારક માધ્યમ છે અને મીડિયાનો સપોર્ટ પણ જરૂરી બની રહેશે તેવું પણ અક્ષય રાઉતે જણાવ્યું છે. જે મીડિયા મતદાર જાગૃતિ માટે અસરકારક કામગીરી બજાવશે તેને સરકાર દ્વારા નેશનલ મીડિયા અવેરનેસ એવોર્ડ પણ અપાશે. જોકે ચૂંટણી પંચ સોશિયલ સાઇટો ઉપર પણ વોચ રાખશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી સ્વચ્છ અને કોઈપણ જાતના પ્રલોભનો વિના યોજાય તે માટેના અવિરત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા અગ્રણીઓને કરોડો રૂપિયાની ગૌચરની જમીન પાણીના ભાવે પધરાવીને રાજ્યની તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હોવાનો આક્ષેપ ગુજરાત પરિવર્તન પાર્ટીના મહામંત્રી ગોરધન ઝડફિયાએ કર્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ તે જ દિવસે શાહ કમિશનનો રજૂ થયેલ અહેવાલ શંકાના દાયરામાં હોવાનું જણાવીને ઝડફિયાએ રૂપિયા 43,000 કરોડના કૌભાંડના મુદ્દે જાહેરમાં ચર્ચા કરવાનો મુખ્યમંત્રીને પડકાર ફેંક્યો છે. ઝડફિયાએ એવું પણ જણાવ્યું છે કે રાજ્ય સરકારને ક્લીન ચીટ આપતો શાહ કમિશનનો અહેવાલ શંકા ઉપજાવે તેવો છે.
એમબી શાહ કમિશનનો રિપોર્ટ સરકારમાં સબમિટ થયો, પણ સરકારની તેવડ નહોતી કે આ બાબતમાં સરકારના ઉલ્લેખ સાથે માહિતી ખાતું માહિતી આપે. બધા મીડિયાને નામ સરનામા વગરની માહિતી આપીને ક્લીન ચીટ મેળવવાનો પ્રયાસ કર્યો. હવે અમે જે મુદ્દા ડોક્યુમેન્ટ તમારી સામે મૂક્યા છે, પહેલો પ્રશ્ન એ છે કે ગ્રામ સભાની મંજૂરી વગર ગૌચર ઉદ્યોગપતિઓને આપી દીધા, એ તમને ડોક્યુમેન્ટ બતાવ્યું. બીજું, બીજા ઉદ્યોગોને ક્યાંક 80 રૂપિયાથી 150 રૂપિયા સ્ક્વેર મીટર કચ્છમાં આપી અને અદાણીને 25 રૂપિયા 32 રૂપિયા દ્રવમાં મુદ્રામાં આપી, એટલે ખાસ અદાણીને ફાયદો કરાવવા માટેની સીધી વાત છે.
તમે ખોટી જગ્યા ઉપર મારો હાથ અડશે, તમારો પાછળ આવશો.
રહી વાત બીજી કે જે કમિશન પહેલેથી જ ખબર હતી કે હું જ ચોર, હું જ પોલીસ અને હું જ ન્યાયાધીશ. આ તારણ આટલા ડોક્યુમેન્ટ આપ્યા પછી અમારા વકીલ એડવોકેટ દીપકભાઈ આ બધા ડોક્યુમેન્ટ પંચને આપ્યા હતા. હવે વાત એમ છે કે આખી જે ગૌચરની જમીન પડાવી લીધી છે, પશુઓનો પણ રેશિયો જાળવો નથી અને એમબી શાહ કમિશનના કાલે અહેવાલમાં આપ્યું કે ગૌચરનું ધ્યાન રાખ્યું છે, પર્યાવરણનું ધ્યાન રાખ્યું છે અને કેન્દ્ર સરકારની સૂચના મુજબ કેન્દ્ર સરકારની સૂચના એવી નથી કે તમે ગૌચર આપી દો.
આ ઉપરાંત એમબી શાહ પંચના અહેવાલના તારણોને પણ બિનઅધિકૃત ગણાવ્યા છે. આ મુદ્દે કાનૂની લડત આપવાનો ઝડફિયાએ નિર્ધાર વ્યક્ત કર્યો છે. જ્યારે એલ્યુમિનિયમ રિફાઇનરીને બજાર ભાવ કરતા ઓછી કિંમત લઈને તેમજ સ્ટેમ્પ ડ્યુટી ન વસૂલીને સરકારી તિજોરીને 200 કરોડનું નુકસાન પહોંચાડવાનું મંત્રી આનંદીબેન પટેલ ઉપર પણ તેમણે આક્ષેપ કર્યો છે. 1.5 વર્ષના બાળકો જ્યારે રેમ્પ ઉપર ઠસ્સાદાર કેટવોક કરે ત્યારે એક અનોખો માહોલ સર્જાતો હોય છે. આવો જ એક ભવ્ય માહોલ ગઈકાલે જોવા મળ્યો અમદાવાદના ટાઉન હોલ ખાતે. ટાઉન હોલમાં 1.5થી 2 વર્ષના બાળકોએ we are the વર્લ્ડની થીમ ઉપર ટ્રેન્ડ મોડલ્સની છટા સાથે હટકે અદામાં રેમ્પ વોક કરીને ઉપસ્થિત સૌ કોઈને આશ્ચર્યચકિત કરી દીધા. બાળકો સાથે તેમની માતાઓ પણ રેમ્પ ઉપર જોવા મળી.
આજે ટ્રી હાઉસનું ફેશન શોનો પ્રોગ્રામ છે આ ટાઉન હોલમાં ને લગભગ 450 જેવા છોકરાઓ છે આજે. કાલે 1000 જેવા છોકરાઓ પાર્ટિસિપેટ કરશે. આજે બે શો છે, કાલે ત્રણ શો છે. ટ્રી હાઉસ इंडिया की सबसे बड़ी सेल्फ ऑपरेटेड प्री स्कूल चेन है और ये प्रोग्राम हम इसके लिए करते हैं बच्चों के लिए कि बच्चे इसमें कॉन्फिडेंस आता है, स्टेज पे आने को आता है, बोलते हैं अच्छा और उनका डेवलपमेंट अच्छा होता है।
આ કાર્યક્રમમાં 800થી વધુ બાળકોએ રેમ્પ વોક કર્યું હતું. રેમ્પ વોકનો હેતુ સમાજમાં જાગૃતિ પ્રસરાવતા વિવિધ મુદ્દાઓને ઉજાગર કરવાનું હતું. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન Tree House Education and Accessories દ્વારા કરવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.